ભાજપના શાસનમાં ભાજપના નેતાઓએ ભાજપના નગરપાલિકા પ્રમુખની સામે જ મોરચો માંડ્યો છે. આ વાત અચંબો આપનારી છે. ત્યારે ઐતિહાસિક બહુમતી ધરાવતી પાર્ટીની આવી હાલત જોવા મળે તો આ કેવી જોવા જેવી વાત છે. વાત કરીએ અમરેલી જિલ્લાના ચલાલી નગરપાલિકાની, જ્યાં ભાજપના પ્રમુખ અને ઉપપ્રમુખ વિરુદ્ધ તેમના જ નેતાઓ પડ્યા અને અવિશ્વાસ પ્રસ્તાવ મૂક્યો તેના વિશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વમાન, હું ચિરાગ વર્ષાબેન. અમરેલીની ચલાલા નગરપાલિકામાં હોબાળો મચ્યો છે, જ્યાં ભાજપના ચોવીસ સભ્યો છે. નગરપાલિકા પ્રમુખ નયનાબેન વાળા અને ઉપપ્રમુખ Pravinbhai Malaviya વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ મૂક્યો છે અને તેમાં તેઓએ આરોપ લગાવ્યા છે કે તેઓ ભ્રષ્ટાચાર કરે છે અને અન્ય સભ્યોની અવગણના કરે છે. વોર્ડ નંબર બેના સભ્ય Muktaben પરમારે અવિશ્વાસ પ્રસ્તાવ મૂકી ચોવીસમાંથી વીસ સભ્યોની સહી કરાવી છે. વાત એમ છે કે સાત મહિના પહેલાં ફક્ત એક બજેટ બેઠક બોલાવી અને તેના પછી એક પણ સામાન્ય સભાની બેઠક બોલાવવામાં આવી નહોતી, જેથી સભ્યો નારાજ થયા છે અને સાથે મળી આ નિર્ણય લીધો છે. આ વીસ સભ્યોએ ચીમકી ઉચ્ચારી છે કે પંદર દિવસમાં સામાન્ય સભા બોલાવવામાં આવે, નહીં તો ચીફ ઓફિસર દ્વારા પગલાં લેવામાં આવે. આ માહિતી મળતા તે વાત ચોક્કસ છે કે ભાજપના નેતાઓમાં અંદરો અંદર કેટલાક મતભેદો ચોક્કસ છે અને તેમના લગાવેલા ભ્રષ્ટાચારના આરોપો કેટલા સાચા હશે તે જોવાનું રહ્યું. બાદમાં નેતાઓ વચ્ચે સમાધાન થશે અને આ આરોપો ભૂલથી કે અસમજણથી લગાવ્યા હતા તેવું કહી માફી માંગવામાં આવશે તે જોવાનું રહ્યું. ભાજપમાં ભડકો કરતી આ ઘટના વિશે તમે શું કહેશો, અમને કમેન્ટ કરીને જણાવો અને આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો તમારા સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.